નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
તો આજે આપણે કારેલાનું શાક બનાવવાનું છે. કારેલાને આપણે કટિંગ કરીને તો કેવી રીતથી બનાવીએ તમે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. એના માટે આપણે અઢીસો જેટલા કારેલા લીધા છે. હવે આપણે આવી રીતથી આપણે આને સુધારી નાખશું. ધોઈને સરસ ધોઈ નાખ્યા છે. ધોવા જરૂરી છે, પછી આપણે સુધારી નાખશું આવી રીતથી. એની ઉપરની જે છાલ છે કરકરી એ આપણે ઉતારી દેવું. તો આપણે ઝીણી ઝીણી કટકી કરી નાખીએ કારેલા કારેલાની. ડાયાબિટીસમાં અને ડાયાબિટીસવાળાને સારા કારેલા ખાવામાં. આપણે આમાં જે બી નીકળે એ કાઢી નાખવાના છે અને આવી રીતે આપણે કટકી કરી નાખવાની છે ઝીણી ઝીણી. આવી રીતે બધા આપણે કારેલા સુધારી નાખ્યા છે. એની અંદર આપણે દોઢ ચમચી જેટલું આપણે મીઠું નાખશું. હવે આને આપણે હાથેથી આવી રીતે આપણે મિક્સ કરી દઈએ એટલે એકદમ સરસ મીઠું સડી જાય કારેલાની અંદર. અને કલાક દોઢ કલાક આપણે રહેવા દેવાના મીઠાની અંદર, એટલે સરસ મીઠું સડી જાય એટલે કારેલા કડવા બિલકુલ ન લાગે. પાંચ જ મિનિટની અંદર આ કારેલાનું શાક સરસ બની જાય છે કટકીવાળું. આપણે ભરી ગયેલ કારેલાના શાકનો વિડીયો મૂક્યો છે યુટ્યુબમાં, તમે જરૂરથી ચેક કરજો. તો આની અંદર જો કલાક દોઢ કલાક રહ્યું છે એટલે પાણી થઈ ગયું છે કારેલાની અંદર. તો આપણે તેલ મૂકી દઈએ છીએ. હવે આપણે કારેલા નાખી દઈશું. કારેલાને આપણે બેથી ત્રણ મિનિટ આપણે એને પાકવા દેવાના છે ધીમા ગેસ ઉપર. ને આપણે આખું લસણ લીધું છે અને એકથી બે મિનિટ આપણે પાકવા દેવું, ધીમા ગેસ ઉપર ઢાંકી દેવું ને પાણી નાખશું. વરાળથી જ પકવવાના છે અને એકદમ સરસ વરાળથી પાકી જાય. પાણી ખાલી એક વઘાર કરીશું ત્યારે જ નાખવાનું છે એક જરાક. તો આવી રીતે જો કલર બદલી ગયો છે એકદમ સરસ કારેલાનો. એકથી બે મિનિટ પાક્યા છે.
આપણે મીઠું નાખ્યું તો આગળ, એટલે આપણે ઓછું નિમક નાખ, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. હળદર નાખી છે ને એક ચમચી ધાણા જીરું લીધું છે. આપણે કાશ્મીરી મરચું લીધું છે એક ચમચીને બે ચમચી આપણે તીખું મરચું લીધું છે. ચટણી, ગરમ મસાલો લીધો. ગરમ મસાલો સ્વાદ સરસ આવે છે, આપણે નાખવો હોય તો નાખવાનો, બાકી તો આવી રીતે આપણે બધી મિક્સ કરી દઈએ છીએ. આની અંદર કંઈ નથી નાખવાનું, આપણે કારેલાને કટકી છે ને આપણે આખું લસણ નાખ્યું છે. એકદમ સરસ લાગે છે આ શાક. જરૂરથી આ શાક બનાવાય અત્યારે ચોમાસામાં સારું કારેલાનું શાક. થોડું આપણે લીંબુ નાખી દેવું, અડધું ફાડું, એટલે કડવું થોડું ઓછું લાગે, કડવું બિલકુલ ન લાગે. તો પછી તો લીંબુ નાખ્યા પછી એકદમ કલર બદલી ગયો છે, તમે જોઈ શકો છો કારેલાના શાકનો આપણે સરસ કટકીવાળા. અમારા કાઠિયાવાડીમાં બહુ શાક બનાવે છે આવી રીતથી. તો તમે જોઈ શકો છો એકદમ સરસ કારેલાનું શાક થઈ ગયું છે. એક થોડુંક પાણી નાખ્યું હતું એટલે ચટણીનો સ્વાદ સરસ લાગે છે, ચટણી એકદમ સરસ પાકી છે. તો આપણે ઉપરથી ધાણા નાખી દેવું. તો તમને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો આપણે સર્વ કરી દઈએ છીએ. એકદમ સરસ કારેલાનું શાક બન્યું છે. એના સાથે રોટલી સરસ લાગે છે.